નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ધોરણ 10નું ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યાઓ. બરાબર. અગાઉ પણ મેં ધોરણ 10ના અમુક ચેપ્ટરના વિડીયો બનાવીને મૂક્યા જ છે, તો ના જોયા હોય તો જોઈ લેજો. ના શરૂઆતથી એટલે પહેલેથી ધોરણ 10ના દરેકે દરેક ચેપ્ટરના વિડીયો તમને યુટ્યુબના માધ્યમ દ્વારા શીખવા મળશે. તો જે બાળકોને જરૂર હોય એવા મિત્રોને, એવા બાળકોને શેર કરજો. બરાબર છે. તો મિત્રો શરૂઆત કરીએ ધોરણ 10 ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, દાખલા નંબર પહેલો. તો દાખલા નંબર પહેલો છે મિત્રો કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. આવો દાખલાની સંખ્યા છે કે નીચેની દરેક સંખ્યાઓને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો અવિભાજ્ય અવયવ કોને કહેવાય? અવિભાજ્ય સંખ્યા એટલે શું પહેલાં એમ કહો, ચલો કોને કહેવાય? આ તમને ખબર પડે તો આગળ સંખ્યામાં, આગળ દાખલામાં તમને ખબર પડે કોને કહેવાય. તો જે સંખ્યાના માત્ર બે જ અવયવ મળતા હોય એવી સંખ્યાના અવિભાજ્ય સંખ્યા કહેવાય. બરાબર ને? તો આપણે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના. આપણે જે સંખ્યાના ભાગ પાડીએ એ દરેકે દરેક અવયવ અવિભાજ્ય સંખ્યા હોવું જોઈએ એવું કહે છે. આપણે શરૂઆત કરીએ મિત્રો પહેલા દાખલાથી. તો પહેલો દાખલો છે 140, બરાબર? 140, આ પહેલો દાખલો, પહેલી સંખ્યા. આના આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના. બરાબર છે. તો શરૂઆત કરીએ મિત્રો 140. હવે આપણે બધાને ખબર છે કે 140 કઈ સંખ્યા વડે ભગાય. તો આપણે શું કરીએ તો કે એકમનો અંક જોવાનો. એકમનો અંક 0 છે. જો એકમનો અંક 0, 2, 4, 6, 8 આ પ્રમાણે હોય તો આ બધી સંખ્યાઓને કેટલા વડે ભાગી શકાય? તો કે 2 વડે ભાગી શકાય. યાદ રાખજો, એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો આ બધી સંખ્યાઓને 2 વડે નિશેષ ભાગી શકાય. તો આપણે જોઈ લેવાનું એકમનો અંક કયું છે. તો 140માં એકમનો અંક છે 0. તો કઈ સંખ્યા વડે ભાગ ચાલશે? તો કે 2 વડે ભાગ ચાલશે. આપણે શરૂઆત કરીએ મિત્રો. ચલો 140, 140ના 2 વડે આપણે ભાગ પાડીએ તો કેટલા મળે? તો કે 70 દુના 140 મળે ને. જુઓ ભાગ પાડી લેવાના, બરાબર? ડાયરેક્ટ મોઢે મોઢે ભાગાકાર કરવાની જરૂર નથી, બરાબર ને? ભાગ પાડજો, કદાચ ભૂલ હોય તો આપણે એનું સોલ્યુશન મળી જાય. તો 2 સાતાની 14, બરાબર? 0 0 0 કેટલા મળ્યા? તો કે 70 દુના 140. કેટલા મળ્યા? 70. કેટલા એ ભાગ ચાલે છે મિત્રો? તો કે 70 દુના 140. ફરતી જુઓ 70, એકમનો અંક કયો? તો કે 0. એકમનો અંક 0 હોય તો કેટલા વડે ભાગ ચાલે? તો કે 2 વડે. તો ફરતી ભાગ ચાલવાનો. તો 70ના ભાગ પાડીએ આપણે કેટલા? તો કે 35 દુના 70 ચાલે છે ને? 35 દુ 70. હવે તો કે હવે એકમનો અંક આવ્યો 5. તો એકમનો અંક 5 હોય તો કેટલા વડે ભાગ ચાલે મિત્રો? તો એકમનો અંક 5 હોય તો જુઓ, આપણે ખાસ જોવાનું કે એકમનો અંક કયું છે, તો કે 5 આવ્યો, બરાબર? તો આપણને ખબર છે કે 35 છે, તો 35 કયા ઘડિયામાં આવે? તો કે 7 પંચાને 35. ખબર હોય તો ડાયરેક્ટ લખી નાખવાનું, બરાબર ને? આપણે લખી નાખીએ તો કે 7 પંચાની 35, હજુ 7 વધ્યા, આપણે છેલ્લામાં છેલ્લો 1 આવવો જોઈએ. તો છેલ્લો ભાગ પડશે મિત્રો 7 એકાની 7. જો આ રીતે ભાગ પડે 140, તો કે 70 દુના 70 દુ 140, 70ના ભાગ તો કે 35 દુના 70 35, 7 પંચાની 35 અને 7 તો કે 7 એકાની 7. આ રીતે આપણને અવયવ મળ્યા. તો આપણે છેલ્લે લખવું પડે, તો શું લખવું પડે? તો કે 140 બરાબર કયા કયા અવયવ મળ્યા આપણને? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7 બરાબર. 2 કેટલી વાર આવે છે? તો કે 2 બે વાર, 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7, બરાબર? આ પહેલો દાખલો, બરાબર છે? ચલો આગળ બીજું પેઢી જોઈએ, આનું નાનું. ચલો બીજું પેઢી જોઈ લઈએ આપણે, બરાબર ને? તો બીજી સંખ્યા છે કંઈક આ રીતે 156. કઈ સંખ્યા છે? તો કે 156. પહેલાં પહેલું શું જવાનું? તો કે 156માં એકમનો અંક જોવાનો. એકમનો અંક કયો મળ્યો? તો કે એકમનો અંક મળ્યો 6. તો કેટલા વડે ભાગ ચાલશે? તો કે 2 વડે, બરાબર? તો ભાગ ચાલીએ આપણે 156 ભાગ્યા 2, 2 સાતાની 14, વધી પડી 1, છગડો, 2 આઠાની 16. શેષ શૂન્ય આવવું જોઈએ તો આપણો ભાગ ચાલ્યો એવું કહેવાય. આપણને શેષ શૂન્ય મળી ગયું, બરાબર? તો કેટલા વડે ભાગ ચાલ્યો? તો કે 78 દુ 156. ફરતી જો એકમનો કયો મળ્યો 78માં? તો કે 8 મળ્યો. ફરતી પણ 2 વડે ભાગ ચાલવાના. 78 દુ એટલે 2 તરી 6 1 8, 2 નવાની 18. કેટલા મળ્યા? કેટલા મળે છે મિત્રો? તો કે 39 દુ 78, 39 આવ્યા. ચલો એકમનો અંક છે 3, એટલે એકમનો અંક છે 9, સોરી, બરાબર? તો 2 વડે ભાગ ચાલે? તો કે ના ચાલે. તો 2 વડે ના ચાલે, કઈ સંખ્યા વડે ચાલે? તો કે 3 વડે. પહેલાં એ જોવાનું કે આપણે અવિભાજ્ય સંખ્યા વડે ભાગ ચલાવવાના છે. પહેલાં એ ખબર છે કે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ મળે? તો પહેલાં જોઈ લો. 1 ના આવે, 2 અવિભાજ્ય સંખ્યા, 3 અવિભાજ્ય સંખ્યા, 5 અવિભાજ્ય સંખ્યા, 7 અવિભાજ્ય સંખ્યા, 9 ના આવે, 11 અવિભાજ્ય સંખ્યા, બરાબર? આ પ્રમાણે 11, 13 આ પ્રમાણે આગળ જતી રહે. ખબર પડે છે ને? 1 ના આવે, 1 અવિભાજ્ય પણ ના આવે કે વિભાજ્ય પણ ના આવે, 2 અવિભાજ્ય છે. જે સંખ્યાના માત્ર 2 અવયવ મળતા હોય ને બધી અવિભાજ્ય સંખ્યાઓ, બરાબર? તો એ જુઓ 39 મળ્યા આપણને. તો 39ને કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે 3 વડે ભાગી શકાય. 3 એકા 3 અને 3 તરી 9, બરાબર ને?
તો 3 એકા 3 અને 3 તરી 9, એટલે 13 તરી 39, બરાબર. હવે 13, તો કે 13 તો અવિભાજ્ય સંખ્યા છે, એટલા માટે 13 એકા 13. આ પૂરું થઈ ગયું. કયા કયા અવયવ મળે છે મિત્રો આપણને? તો 156ના આપણને અવયવ મળ્યા, અવિભાજ્ય અવયવ મળ્યા. કયા? તો કે અવિભાજ્ય કયા કયા મળે છે? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. પણ 2 કેટલી વાર છે? એટલે 2 વાર, એટલે 2નો વર્ગ, 3 ગુણ્યા 13. આ બીજું પેટું, બરાબર. હવે આગળ જોઈએ ત્રીજા નંબરનું પેટું. ખબર પડે છે ને મિત્રો? ખબર પડતી હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, કેમ કે ધોરણ 10ના દરેકે દરેક ચેપ્ટર હું તમને યુટ્યુબના માધ્યમ દ્વારા શીખવાડવાનો છું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો, બરાબર. અને હા, બીજું કે ધોરણ 9 10ના ગણિત વિજ્ઞાનના દરેકે દરેક પરીક્ષાના બે બે સોલ્યુશન મેં મૂક્યા જ છે, તો એ પણ જોઈ લેજો, તમને અંદાજ આવે કે કેવા કેવા દાખલા પૂછાય છે, બરાબર, કેવા કેવા પ્રશ્નો વિજ્ઞાનમાં પૂછાય. અને મેં જે આઈએમપી આપ્યા એ પણ જોજો કે મેં જેટલા આઈએમપી આપ્યા બોર્ડની પરીક્ષામાં, સેકન્ડ એક્ઝામમાં, એમાંથી કેટલું પૂછાયું, બરાબર, પરીક્ષામાં, તે પણ જોઈ લે, તમને વધારે ખબર પડે, બરાબર. હવે ત્રીજા નંબરનો દાખલો છે મિત્રો કે 3825, 3825. તો ચલો ભાગ પાડીએ, પણ પહેલાં પહેલું જોવાનું એકમનો અંક કયું છે? તો કે 5. એક શોર્ટ ટ્રીક બતાવું તમને, આ બધાનો સરવાળો કરી દેવાનો. પહેલાં સરવાળો કરીએ આપણે. 8 ને 2 10, 10 ને 5 15, 15 ને 3 18. 18 છે તો 18 એ 3ના ઘડિયામાં આવવાના ને, આવે કે ના આવે? તો કે હા આવે, એટલે 3 વડે ભાગી શકાય, 3 છંગ 18, બરાબર. એકમનો અંક જોઈ લેવાનું, 5 છે, બધાનો સરવાળો કર્યો, કેટલો મળ્યો? તો કે 18. 18 પણ કઈ સંખ્યા વડે ભાગી શકાય? કયા કયાને? તો કે 3 વડે ભાગી શકાય, 3 છંગ 18. એટલે આપણે 3 વડે પહેલો ભાગ ચલાવીએ. 3825 ભાગ્યા 3. પાછા અમુકને વિચાર આવે, સાહેબ 18 આવ્યો તો 2 વડે ના ભગાય, પણ ના ભગાય ભાઈ, કેમ? તો એકમનો અંક 5 છે એટલા માટે. 18 2ના ઘડિયામાં આવે છે પણ 2 વડે ના ભગાય, કેમ? તો કે એકમનો અંક 5 છે એટલા માટે આપણને શેષ શૂન્ય મળે નહીં. 3 છંગ 18. ચલો ભાગ ચલાવીએ. 3 એકાની 3, 0 8, 3 દુના 6, 2, ઉપર ઉતાર્યો બગડો, 3 સાતાની 21, એકડો ઉતાર્યો, બરાબર, 1 અને છેલ્લો 5, 3 પંચાની 15. જુઓ શેષ આપણને શૂન્ય મળી ગયું. અને કેટલા ભાગ ચાલ્યો? તો કે ત્રણેય ભાગ ચાલ્યો. અને કયો ભાગ મળ્યો આપણને? તો કે 1275. કેટલા ભાગ ચાલ્યો? તો કે ત્રણેય. ફરીથી આપણે ભાગ ચલાવીએ કે 3 વડે ભાગ ચાલે છે કે નથી ચાલતો, બરાબર. ચલો 1275 અને 3 વડે ભાગીએ આપણે તો 3 ચોક 12, ચલો 0, 7 ઉતાર્યો, 3 દુના 6, 1 વધ્યો, વધાર્યો પાંચડો, 3 પંચાની 15. ચલો ચાલી ગયો ભાગ, બરાબર? કેટલા મળ્યા આપણને? તો ત્રણેય ભાગ ચલાવવાથી કેટલા મળે છે? તો કે 425. હવે ત્રણેય ભાગ ચાલશે, સરવાળો કરી જોઈએ. 5 ને 4 9, 9 ને 2 11, ચાલવાનો? તો કે ના ચાલે, બરાબર? ચાલે કે ના ચાલે? લ્યા ચલો ચલાવી જોઈએ, આપણે ટ્રાય કરીએ, બરાબર ને? કેટલા એ? તો કે 425, 3, તો 3 એકા 3, 1, 3 ચોક 12, ઉપર ઉતાર્યો પાંચડો, ભાગ ચાલવાનો નથી. ચલો પાંચે ભાગ ચલાવીએ આપણે. પાંચે ચાલે છે કે નથી ચાલતો? 425, તો કે 425 ભાગ્યા 5, 5 5 અઠાની 40, 2, ઉપર ઉતાર્યો પાંચડો, પાંચે પાંચે 25. હા ચલો ડન, પાંચે ભાગ ચાલ્યો. કેટલા મળ્યા? તો કે પાંચે ભાગ ચાલવાથી મળ્યા આપણને 85. કેટલા મળે છે? 85. આપણને ખબર હશે 85, 17 પંચાની 85, બરાબર? તો કે 17 પંચાની 85 અને છેલ્લામાં છેલ્લો 17, એટલે 17 એકાની 17. જુઓ મિત્રો, દરેકે દરેક અવયવ કેવા મળ્યા આપણને? તો કે અવિભાજ્ય અવયવ મળ્યા. 3 3 5 5 ને 17 કેવા મળ્યા? તો કે અવિભાજ્ય અવયવ મળ્યા. આપણે લખી નાખીએ અવિભાજ્ય અવયવો, અવયવ સ્વરૂપે, બરાબર? તો 3825 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. 3 કેટલી વાર છે? એટલે 2 વાર, એટલે વર્ગ, 5નો વર્ગ ગુણ્યા 17. આ આપણને મળી ગયો, બરાબર? તો ચલો આગળનો દાખલો જોઈએ મિત્રો, ચોથા નંબરનો. ખબર પડે છે ને? ખબર પડતી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો, કેમ કે ધોરણ 10નું પૂરેપૂરું સંપૂર્ણ ગણિત, બરાબર, તમને યુટ્યુબ દ્વારા શીખવા મળશે મારી ચેનલમાં, બરાબર? ને એ પણ એકદમ ફ્રી, એક પણ રૂપિયો વગર, બરાબર? તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચોથા નંબરનો દાખલો છે, પેટું છે કે 5005, 5005. ચલો કેટલા એ ભાગ ચાલે આપણને ખબર પડી જ જાય. 5005, બરાબર ને? તો 5005 ભાગ ચલાવીએ, પાંચ જ ભાગ ચલાવીએ. 5 એકા 5, મીંડું મીંડું, 5 એકા 5, કેટલા ચાલે? ભાગ ચાલી જાય છે, પણ આપણે તમને શીખવાડીએ. ત્રણ ભાગ ચાલવાનો નથી, બરાબર? પાંચે ચલાવીએ તો 5 એકા 5, 0, મીંડું મીંડું, આ બેનું કોઈ મતલબ નથી. ફરતી ઉતાર્યો 5, 5 એકાની 5, કેટલા મળ્યા? તો કે 1001. કેટલા મળ્યા? 1001. ફરતી પાંચે ભાગ ચાલે?
ચાલે લ્યા? તો કે પાંચે ભાગ ના ચાલે, બરાબર? 5 દુના 10, ના પાંચે ભાગ નહીં ચાલે. તો સાતે, ચલો સાતે ભાગ ચલાવી જોઈએ. સાતે ચાલે છે કે નથી ચાલતો? બરાબર? તો 1001 ભાગ્યા 7, 7 એકાની 7, 3, 7 ચોક 28, 2 એકડો, 7 તરીના 21. ચલો સાતે ભાગ ચાલી ગયો. કેટલા મળ્યા આપણને? તો કે સાતે ભાગ ચાલ્યો તો આપણને મળ્યા 143. ફરીથી સાતે ભાગ ચલાવીએ, કેટલા મળે છે? અવિભાજ્ય સંખ્યા આપણે ભાગ ચાલે એટલું ધ્યાનમાં રાખવાનું આપણે, બરાબર? 143, 143 ભાગ્યા 7, તો 7 દુના 14, બરાબર? ભાગ ચાલવાનો નથી. ચલો 7 પછી અવિભાજ્ય સંખ્યા તો કે 9, નવે ચલાવીએ. 143, 9 એકા 9, 9 ને 5 53, નથી ચાલવાનો. ચલો 11 વડે ચલાવીએ. 143 ભાગ્યા 11, 11 એકા 11, 3, 11 તરીના 33. ચલો 11 ભાગ ચાલી ગયો. કેટલા મળ્યા આપણને? તો કે 11 ભાગ ચાલવાથી આપણને મળે છે 13. કેટલા મળ્યા? 13. અને છેલ્લામાં છેલ્લું તો કે 13 તો વિભાજ્ય સંખ્યા એટલે 13 એકાની 13. તો આપણને કયા કયા અવયવ મળે છે મિત્રો? તો જોઈ લો એકવાર કેવા અવયવ મળ્યા આપણને. તો આપણને અવયવ મળે છે કે 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. કેવા મળ્યા? તો કે 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. આ તો મિત્રો ચોથા નંબરનો દાખલો. હવે છેલ્લામાં છેલ્લું પેટું જોઈએ આપણે, દાખલા નંબર 1નું પાંચમું પેટું, બરાબર? તો જો આ પાંચમા નંબરનું પેટું 7429 કયું છે? તો કે 7429, બરાબર? 7429. 9 છે એકમનો, કઈ સંખ્યા વડે ભાગ ચાલશે? તો સરવાળો કરીએ આપણે, બરાબર ને? તો 9 ને 2 11, 11 ને 4 15, 15 ને 7 તો 22, 22 છે, બરાબર? 3 વડે ભાગ ચલાવી જોઈએ, બરાબર? 22, 22, સોરી, 3ના ઘડિયામાં 22 આવે, તો 5 વડે ચલાવીએ, 5 મહિના આવે. 7, 7 વડે ચલાવીએ, 7 મહિના 22 નહીં આવતા. 11 વડે ચલાવીએ, 11 દુના 22 કદાચ મળી શકે, બરાબર? 7429 કેટલા વડે? તો કે 11 વડે. 11 પંચા 55, 11 છન્ના 66, 66 ને 8. કેટલા ચાલ્યા હતા કે 8. 11 પંચા 85, એટલે 11 પંચા 55, 11 સંખ્યા 66, 11 70, 11 8 88, 11 સાતાની 77, 77 એટલે 5. કેટલા વધ્યા હતા કે 5. 11 વડે પણ નથી ચાલતો. ચલો 13 વડે ચલાવી જોઈએ. 13 વડે ચાલે છે? ચલો 13 વડે ચલાવીએ આપણે. 7429 ભાગ્યા 13, 13 એકા 13, 13 દુ 26, 13 13 49, 13 ચોક 52, 13 પંચાની 65, 13 છંગ 78, એટલે 13 પંચાની 65, 10 ને 4 14, 5, 6 7 8 9 10 11 12 13 14. કેટલા વધ્યા? તો કે 9 વધ્યા. 13 સંગ 78, 13 સાતાની 91, 13 સાતાની 91, 1 વધ્યો 19. 13 વડે પણ ભાગ નથી ચાલતો. જો મિત્રો, 14 વિભાજ્ય, 15 વિભાજ્ય, 16 વિભાજ્ય. ચલો 17 વડે ભાગ ચલાવીએ. 17 વડે ભાગ ચાલે છે કે નહીં ચાલે? જુઓ મિત્રો, આવો એક દાખલો આવી જાય પરીક્ષામાં, બરાબર? આવું પૂછાય એટલે આપણને કમ્પ્લીટ તારા દેખાઈ જાય, બરાબર ને? 7429 ભાગ્યા 17, 17 તરી 51, 17 ચોક 68, 17 પંચાની 85, એટલે 17 ચોકના 68, 14, 8 9 10 11 12 13 14, 6, બરાબર? 17 તરી 51, 17 ચોક 68, એટલે 17 તરીના 51, બેમાંથી 11 1 11, 19, 17 પંચા 17 છ 102, 17 સાતાને 119. ચલો ભાગ ચાલી ગયો મિત્રો, 17 સાતો 119. જુઓ છેલ્લા નંબરનો દાખલો પાંચમો, ડાયરેક્ટ 17 ભાગ ચાલે છે, બરાબર ને? તો તમે આ બધું ધ્યાનમાં રાખજો, બરાબર ને? એ કઈ રીતે આપણે ભાગ ચલાયા? તો 17 ભાગ ચાલે કેટલો મળ્યો આપણને? તો કે 437 મળે, બરાબર? હવે ફરતી આપણે ભાગ ચલાવીએ કે 437 17 ચાલે છે ભાગ, તો 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 દુના 34, 13 4 5 7 8 9, બરાબર? નથી ચાલવાનો. 17, ચલો 19 વડે ચલાવીએ. 19 અવિભાજ્ય સંખ્યા, 437, 19, 19 1 19, 19 દુના 38, 5, 19 1 19 દુના 57. ચલો ચાલી ગયો ભાઈ, 19 તરીના 57. તો કેટલા એ ચાલ્યો? તો 19 વડે ભાગ ચાલ્યો. કેટલા મળ્યા આપણને? તો કે 23 મળ્યા. હવે 23 તો અવિભાજ્ય સંખ્યા એટલે દાખલો થઈ ગયો પૂરો, 23 એકા 23. તો જુઓ મિત્રો, છેલ્લા નંબરનો દાખલો છે તો 17 વડે ભાગ ચાલે છે, પછી 19 વડે અને પછી 23 વડે. તો આ ત્રણે ત્રણ સંખ્યાઓ કેવી છે? તો કે ત્રણેય સંખ્યાઓ છે મિત્રો અવિભાજ્ય સંખ્યાઓ. તો લખી નાખીએ આપણે કે 7429 બરાબર 17 ગુણ્યા 19 ગુણ્યા 23. તો મિત્રો, આ તો સ્વાધ્યાય 1.1નો પહેલા નંબરનો દાખલો કે જેના આપણે 5 પેટા જોયા, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજો દાખલો જોઈશું, બરાબર? Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.